નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTN news. રાજ્યમાં નવા ટ્રાફિક કાયદાને લઈ લાયસન્સ, આરસી બુક, પીયુસી સહિતના દસ્તાવેજો મેળવવા માટે આરટીઓમાં અરજદારોનો ઘસારો થયો છે, ત્યારે સરકાર દ્વારા આરટીઓ કચેરીમાં એજન્ટ પ્રથા નાબૂદ હોવા છતાં પણ ગોધરા આરટીઓ કચેરીના કમ્પાઉન્ડ ખાતે કેટલા એજન્ટ ગેરકાયદેસર રીતે અઢીંગો જમાવીને બેઠેલા છે અને અવારનવાર એજન્ટો દ્વારા આરટીઓ અધિકારીઓ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન અને દાદાગીરી કરવામાં આવે છે. આજરોજ ગોધરા આરટીઓ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ગોધરાની આરટીઓ કચેરીના કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે ટેબલ ખુરશી નાખીને બેઠેલા એજન્ટોની ટેબલ ખુરશીને સાઈડમાં ઉઠાવી લેવામાં આવ્યા, જેના કારણે આરટીઓ કચેરીમાં અડીંગો જમાવી બેઠેલા એજન્ટોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા તેમના તાબામાં આવતી જિલ્લાઓની આરટીઓ કચેરીમાં એજન્ટોનું રાજ ચાલી રહ્યું છે, ત્યારે વાહન માલિકો પાસેથી આ એજન્ટો મનમાની કરીને પૈસા પડાવી રહ્યા છે. ત્યારે વાહન વ્યવહાર કચેરીના આરટીઓ વિભાગ દ્વારા આજરોજ આરટીઓ કચેરીના કમ્પાઉન્ડમાં મૂકવામાં આવેલા ટેબલ અને ખુરશીઓને સાઈડમાં કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા એજન્ટોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા આરટીઓ કચેરી ખાતે ગેરકાયદેસર રીતે કચેરીના કમ્પાઉન્ડમાં બેઠેલા એજન્ટો દ્વારા અવારનવાર આરટીઓ કચેરીના અધિકારીઓ સાથે દાદાગીરી અને ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવે છે, જેને લઈને આજરોજ આરટીઓ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી એજન્ટોના ટેબલને ખુરશીઓને સાઈડમાં મૂકી દેવામાં આવ્યા, જેના કારણે આરટીઓ કચેરીમાં બેસતા એજન્ટોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.